હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ dhoran 8 vishay ganit, જેમાં આલેખ પોથીમાં આલેખ ત્રણ આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયો નોટિફિકેશન મળી રહે. તો જોઈશું હવે આપણે આગળ આલેખ ત્રણ. આપણને આલેખ ત્રણ આપેલો છે અને આને ઉદાહરણ ત્રણ પણ છે, જે પાઠ્યપુસ્તકના પાના નંબર છત્રીસ પર આપેલો છે. નીચે આપેલો દ્વિલંબ આલેખ જુઓ. આ કયો આલેખ આપ્યો છે? દ્વિલંબ આલેખ. તે પરથી માંગેલા પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ આપણને દ્વિલંબ આલેખ આપેલો છે. દ્વિલંબ આલેખ એટલે કોઈ આલેખમાં એક સાથે બે માહિતી દર્શાવવામાં આવે. એક સાથે કેટલી માહિતી? બે માહિતી દર્શાવવામાં આવે તો એને શું કહેવાય? દ્વિલંબ આલેખ કહેવાય. આપણને એક્સ અક્ષ ઉપર વિષયો આપેલા છે અને વાય અક્ષ ઉપર વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ આપેલા છે. અહીંયા આગળ જુદા જુદા વર્ષમાં બે હજાર પાંચ અને બે હજાર છ માં, ત્યારબાદ બે હજાર છ અને સાતમાં ગણિતમાં, સમાજમાં, વિજ્ઞાનમાં, અંગ્રેજીમાં અને હિન્દીમાં મેળવેલા જુદા જુદા ગુણ દર્શાવવામાં આવ્યા છે. બે વર્ષના આપ્યા છે માટે આપણે એને દ્વિલંબ આલેખ દોરેલો છે. ગણિત શાસ્ત્રમાં આ જે કોરું રહ્યું, જે ખાલી ખાનું રહ્યું, બે હજાર પાંચ છ સમજવાનું, અને આ જે પેન્સિલ વડે જે આચ્છાદિત કર્યું એ બે હજાર છ સાત સમજવાનું. તો ગણિત શાસ્ત્રમાં કેટલા માર્ક્સ મેળવ્યા એને? બે હજાર પાંચ છ માં ત્રીસ અને બે હજાર છ સાતમાં સાઠ માર્ક્સ મેળવેલા છે. સામાજિક વિજ્ઞાનમાં બે હજાર પાંચ છ માં કેટલા માર્ક્સ મેળવ્યા? પચાસ. જ્યારે બે હજાર છ સાતમાં કેટલા મેળવ્યા છે? પચાસ અને સાઠની વચ્ચે છે, માટે કેટલા ગણશું? પંચાવન ગણીશું. ત્યારબાદ વિજ્ઞાનમાં વિજ્ઞાનમાં કેટલા માર્ક્સ મેળવ્યા બે હજાર પાંચ છ માં? તો બે હજાર પાંચ છ માં ચાલીસની પચાસની વચ્ચે છે, એટલે કેટલા ગણીશું? પિસ્તાળીસ ગણીશું. ત્યારબાદ વિજ્ઞાનમાં બે હજાર છ સાતમાં કેટલા માર્ક્સ મેળવ્યા? તો પચાસ. કેટલા મેળવ્યા? પચાસ. એ રીતે અંગ્રેજી વિષય જોઈએ, બે હજાર પાંચ છ માં કેટલા મેળવ્યા? તો અંગ્રેજીમાં પચાસ માર્ક્સ બે હજાર પાંચ છ માં મેળવ્યા અને બે હજાર છ સાતમાં કેટલા મેળવ્યા? તો ચાલીસ અને પચાસની વચ્ચે આપેલા પિસ્તાલીસ માર્ક્સ મેળવ્યા. ત્યારબાદ હિન્દીમાં જોઈશું તો બે હજાર પાંચ છ માં સાહીઠ અને બે હજાર છ સાતમાં પણ સાહીઠ માર્ક્સ મેળવેલા છે. તો આ રીતે દ્વિલંબ આલેખ આપેલો છે. હવે આને આના પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન, દ્વિલંબ આલેખ દ્વારા કઈ માહિતી દર્શાવવામાં આપી છે? આપણને બે વર્ષ દરમિયાન વિદ્યાર્થીએ જુદા જુદા વિષયમાં મેળવેલા ગુણ દર્શાવ્યા છે. બે હજાર પાંચ છ અને બે હજાર છ સાતમાં વિદ્યાર્થીએ વિદ્યાર્થીએ જુદા જુદા વિષયમાં જુદા જુદા વિષયમાં મેળવેલા ગુણ દર્શાવ્યા છે. વિષયમાં મેળવેલા ગુણ દર્શાવ્યા છે. બરોબર? આપણને આ રીલમ આલેખ પરથી શેની માહિતી મળે કે બે હજાર પાંચ છ અને બે હજાર છ સાતમાં, બરોબર, વિદ્યાર્થીએ જુદા જુદા વિષયમાં મેળવેલા ગુણ દર્શાવ્યા છે. બીજો પ્રશ્ન, કયા વિષયના દેખાવમાં સૌથી વધુ વધારો થયો છે? એવો કયો વિષય છે કે જેમાં સૌથી વધારે વધારો થયો? તો આપણને પહેલો આલેખ દેખાય છે કે જેમાં ગણિતશાસ્ત્રમાં જો બે હજાર પાંચ છ માં ત્રીસ હતા માર્ક્સ અને બે હજાર છ સાતમાં કેટલા થઈ ગયા? સાહીઠ માર્ક્સ થઈ ગયા. તો આ સૌથી વધારે વધારો દેખાય છે. તો કયા વિષયમાં? ગણિત શાસ્ત્રમાં. કયા વિષયમાં? ગણિત શાસ્ત્રમાં સૌથી વધારે વધારો દેખાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયા વિષયના દેખાવમાં સૌથી વધુ ઘટાડો થયો છે? સૌથી વધુ ઘટાડો શેમાં થયો? હવે જોઈએ, આમાં વધારો દેખાય છે, આમાં પણ વધારો, આમાં પણ વધારો. આમાં જોઈએ તો ઘટાડો દેખાય છે. બે હજાર પાંચ છ માં પચાસ માર્ક્સ હતા અને બે હજાર છ સાતમાં પિસ્તાલીસ થઈ, તો ઘટાડો થયો. તો એમાં આવશે અંગ્રેજી. શું આવશે? અંગ્રેજી આવશે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, કયા વિષયમાં દેખાવ સમાન છે? તો આપણને અહીંયા આગળ બંને સ્તંભ દેખીને ખબર પડી જાય છે કે બંને સમાન છે. તો કયો વિષય આવશે? હિન્દી વિષય આવશે. તો આ રીતે આપણે આલેખ ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોયું અને udaharan 3 પણ જોયું. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી રહે.